જય માતાજી, જય ખાખરાવાળી મેલડીમાં. ફરી જોડો અમારા ન્યૂ વિડીયો સાથે. જો તમને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મારા વાલા. ફેરા થઈ ગયા ચાલુ, પાણાનું ટ્રેક્ટર આવી ગયું. બા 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 બા, આ બિચારા ટ્રેક્ટર હેઠે ઉતરાઈ દે હો. હાલ ભાઈ ઉપર. શું નાખવાનું કીધું છે?
હવે કેટલાક નાખવાના હજુ થાય એમ પાણા છે.
કેટલા કેટલા પાણા નાખવાનું કીધા?
પાંચ કીધા ને,
હા, પાંચ પાંચ ટ્રેક્ટર નાખવાના મોરા મને ઓલી નાખવાની છે.
જણા નાખવાના, જણા છે ને. હા, આવડા આવડા ચાલશે કે
ઝીણા હાથેથી ઉપડે ને પાણા એવા ત્રણ ટ્રેક્ટર, અને હવે જેસીબી થી ભરાય ને એવા પાંચ ટ્રેક્ટર જોઈએ છે.
જેસીબી થી ભરે? જેસીબી તો ભરતા ને, હાથ થી ભરાવાનું.
આઠ ટ્રેક્ટર થાય ને આઠ.
પેલા પાંચ હમણાં નાખવાના હે ને.
હા,
હાર મશીન થી ભરાવી દે કે
ભરાઈ ગયો, ગાયો કા મોકલજો.
મજૂર આવી જાય, કામ ચાલુ હે, ચાલુ રાખો કામ.
આવી જાય ને. હાલો.
હા હા હા.
એક બાજુ મજૂર કામમાં લાગ્યા અને એક બાજુ સેવક કામમાં લાગ્યા, એટલે ગાયો ઘા પાયા ભરાઈ જાય ને. હા, પૂરું થઈ ગયું કેવલભાઈ? પૂરું થઈ ગયું કપલા? પૂરું થઈ ગયું જગભા? જગભા પૂરું?
લઈ લે ને ટીમ. બીજું ટ્રેક્ટર પણ પાણાનું આવી ગયું છે. જોઈએ ઝડપ જો, ખાલી ઝડપ જો. શેઠ બધા ઊભા હે અંદર, બીમના પાણા ભરાવા માંડ્યા. જો માતાજીની દયા હો, સેવા કામ જોઈ લે. હાલો હાલો, ચાલુ રાખો, ચાલુ રાખો.
આ મજૂર હાટું ચા લઈ આવ્યા છે, બરોબર? બોલો મેલડી માત કી જય.
હા, તાગુ રાખી આપણું જ છે.
પાણાને એવું પાથરી દીધું, બીજું બધું કાલે હવે.
The next day.
કયો ખોદાવો બોલ.
આ ઊભો જ લઈ લે, આ ઊભો નાવડા બે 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 આખે આખું અંદર જવાનો રસ્તો ગમે કરી નાખશું, આખે આખું ઉપર પાણા નાખીને કામ પતે. એટલે આટલું જાજી મહેનત કરવી પડે એમ છે.
હમ
વરી માણા બોલાવાના, વરી પાણા નખાવાના, વરી
નહીં ખપેડાથી નહીં રહીએ કે બે ખપેડા રાખ દઈ તો હાઈ રે. હા
હા એ તો એવું કરવાનું ગમે એ કરે.
બે ખપેડા જ રાખવા પડે.
બે પૈડા આપણી, ત્રણ પૈડા અમારી પાસે.
હા એ કરવાનું એવું આયોજન. હેઠે ભલે ને ટેકા બેકા રાખ દે, ખપેડા હેઠે આમ ચોક ન મારે એટલે બસ હાલે.
પછી કયો ત્રણ પૈડા
હા
ઇંગલ, આ ઓલા ઇંગલ પીડા ને આપણે ઇંગલ ઇંગલ રાખીને ખપેડા બાંધી દેવાના, એટલે એમને માથે થઈ જાય પિંજરા જેવું.
રૂપે લઈને એવું ધોવાઈ ગયું.
ધોવાઈ ગયું,
હમ બે બે ધોઈ નહીં
ધોવાઈ ગયું, બધાય બે ધોવાઈ ગયા.
મારો ને
તો કઈ કહેવાનું થાય ભાઈ.
મંદિર બનશે એટલે બધા એકવાર જોઈ દે ને એવું બનવાનું છે મેલડીમાનું.
ભાઈ ભાઈ જેહો જેહો.
khakhravari મેલડીમાનું નવું મંદિરનું કામ ચાલુ થઈ ગયું છે, તો બધાય ભાઈઓ બહેનોને મંદિર બની ગયા પછી એકવાર રૂબરૂ મુલાકાત કરીને માતાજીના દર્શન કરજો. જય ખાખરાવાળીમાં મેલડી.
આયો ખોદવામાં જો આ જગ્યા નડતી સાફ કરાવી.
ત્યાં ક્યાં જરૂર છે હવે?
હા ખપેડા લઈ જવાના.
કેટલા
હા એ બે બે ખપેડા લઈ જવાના. હે કા કરે આખો.
પછી હે ને પાણા
હા
હમણાં
નિખિલભાઈ, દીપા મહારાજ, જયરાજભાઈ ને એક ભાઈ કોક બીજા આ બધા બાંધે બ્રિજ, કારણ કે માણાને બધા અંદર દર્શન કરવા જવું પડે એટલે તકલીફ ન પડે ને એના માટે બ્રિજ બનાવે.
The next day.
કેમ થયું ભાઈ?
થકાઈ ગયો કે તો
થાકી ગયા ભાઈ હવે તો.
થકાઈ ગયો હવે, પાવડા જાજા લાગી ગયા.
કામ કર્યું હે, થાય થોડુંક. આવો બાકી સેવા બાકી કરવા આવો એટલે ખબર પડે શું થાય. તગાર હારો હે.
તગારા હારવા આવો તો થાય, અમે થાકી ગયા ભાઈ ભરી ભરીને તો હવે હારી હારી ને.
તારું કઈ કહેવાનું થાય પીશું?
ના ના, તગારા હારાવા આવો, બીજું કાંઈ કહેવાનું થતું નથી અમારું.
સેવાનો લાભ દ્યો, સેવાનો લાભ થોડોક તો દ્યો માતાજીને. આ પોટલી લઈ લ્યો એમને કરતો ગયા.
હા પ્રિયા.
ફૂલ જોશમાં હે.
જોશમાં જોશમાં યશપાલ ભાઈ ના હોશ કઈ નાખવાનો. સાચી વાત યાર. આ બ્રેક મળવા દે ઘડી ઉભો રે. એ પાણા કઈ એ
જોઈજો જોઈજો,
હવે આ બાબો ફૂલ ભરે.
હાલવા દ્યો હાલવા દ્યો હાલવા દ્યો.
વાહ, એવું બધું ન હોય પછી.
બસ ને કઈ ને આ યશપાલભાઈ થાકી ગયા છે, એનાથી કામ થતું નથી તોય કરે છે.
અરે કહેના ક્યા ચાહતે હો?
ઓહો હો હો ઓહો હો. હાલો, ઓલી બાજુનું કામ થઈ ગયું, આ બાજુનું કામ ચાલુ છે.
ઓહો, ફોન આવી ગયો.
અરે અરે, ખોટું થઈ ગયું, ફોન આવી ગયો ભાઈ.
અમારાથી થાય એટલું અમે કામ કર્યું, બાકી કાલે મજૂર આવે, કાલનું કાલ જોયું જાહે.
The next day.
આજે મજૂર આવી ગયા, આઠ મજૂર એકી હારે આઠ મજૂર આવ્યા. જો મોરમનું કામ આજે કમ્પ્લીટ થયા પણ લાગી જાય ને બધું કામ કમ્પ્લીટ થઈ જવાનું હોય છે.
અહીંથી ચાર ચાર આંગર ઉતારવાનું રહેશે, એટલે ચિરાગ ને અમારા દાઢી ભાઈ ને બધા છે ને કે અમારે સેવા કરવાનો ભાવ છે. આ લોકોને કીધું તમે ભરવા માંડો ખાલી. એટલે માતાજીના સેવકો આ તમામ લેવલિંગ થતું જાય છે. Okay, ready ready. મા મેલડીની કૃપા બધાય ઉપર અમી ભરેલી નજર રાખે. જય મા મેલડી, જય જોગમાયા.
मोहरम का काम चालू है, मजदूर आ गए तो मजदूर के लिए चाय पानी लेने जाने का है। काम चालू बरोबर है ने?
એ બધું બરોબર જ છે. એમાં હું માતા કરશે, હું ચિરાગ શું કરી શકશું કે તમે શું કરી શકશો?
हाँ
બાકી આપણે બધા વાતો ઠોકી મોટી મોટી,
हाँ।
બાકી આ ધાર્યું આ ધણિયાની બેઠી એનું થઈ છે ભાઈ. હજાર હાથ વાળી હે, લોઢાના દાંત વાળી ને.
જય હો, જય હો.
એટલે આ કચરો એટલે આ
હવે
હા,
મોરમ.
હા,
આ મોરમ હરખો કરવા માટે આ દોરી નીચે બાંધેલી.
હવે એ લાલ દોરી કાઢ લેવાની.
આ દોરી હવે શું
નહીં નહીં, અત્યારે ભલે એ માલ બનશે ને પછી હમણાં ઠૈયા મારશે કે ભાઈ આટલું આટલું છે ને ચાર ચાર આંગર જો અહીંથી માપ તો કેટલું આવે.
હમ
હવે ત્યાં ચાર આંગરથી ઉપર જાય એટલું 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 પીસીસી આવે. જો માં વૈધું તારી
હમ
અહીંયાથી પંદર માપે ને એટલે ચાર ઇંચ આવી જાય.
હા હમ
અહીંયા અહીંયા થઈ લાગે આટલો ઊંચો,
ત્યાં ઠૈયો લાગે વાં પણ.
હમ
અહીંયાથી પંદર માપીએ ને એટલે થઈ જાય ચાર ઇંચ.
આ ટૂંકમાં બધી એવી રીતના કરવાનું.
હા, એટલે એક જ હરખું લાગે તું,
હા, બધે એ રીતના એક હરખું
હમ
એક જ હરખું પીસીસી. આ નીચેની મોરમ હરખી જ્યાં પથરાઈ જાય, આ બધી મોરમ છે.
હા હમ હવે કરવાની લેવલ કરશે ને હવે.
હા
આ ફેંકીને જવું પડે જો
મંદિરની પાછળની સાઈડમાંથી ભરવાની રેતી.
રે આમાં ઠેર બોલા છેડે ભરવાની, ત્યાંથી ત્યાંથી અહીંયા નાખવાની. બે ત્રણ કોથળા જ જોઈએ તો હજી બે એક્સ્ટ્રા ભરી આવી, ઘટે તો કામ આવે ને. કાલે તો ગાડી આવી જાય રેતી, પણ આ તો ઠૈયા મારવાના છે તો આવી જાય. વળી ગાડી ન આવી તો પછી અહીંથી ભરી લીધી. ચા નાખીને ભરવાની પડે. હા, ચા નો પડ્યો બ્રેક, ચા પીવા હાલો. એટલે મારા તો સોડાય હોતા ને આવી.
સાડા બારે હું આવ્યો ને તો સોડાનો ભંભો લેતો આવ્યો, તો પીવરાવી. તો મેં કીધું સાડા ત્રણે જાઉં ને ત્યારે ચાનું કંઈક કરી. તો બહાર નીકળો તો હરિભાઈ ત્યાંથી લોકોને પીવરાવી. મેં કીધું હાલો, તો અહીંયા આવ્યો ત્યાં તમે અવાજ માર્યો, ચાની સેવા માં પીવરાવી હતી, ત્યાં આવી ગઈ, તો અહીંયા આવી ગયો.
તારે નસીબ, હા તારે ચાની સેવા.
વાલો નેટ વર્ક દીધી છે.
અરે ભલે ને, ચાનો ઇન્ટરવલ પીડ્યો છે. લાલાભાઈએ સેવા આપી છે ચાની. બોલો મેલડી માત કી જય.
માત કી જય.
અત્યારે તડકો પણ બહુ તપી રહ્યો છે. ઉનાળાનો સમય આવી ગયો,
ઉનાળો વહેલો ચાલુ થઈ ગયો,
વહેલો ચાલુ થઈ ગયો ઉનાળો.
શિવરાત પહેલા ઉનાળો ચાલુ થઈ.
હમ
ગરમ ગરમ ચા અને ગરમ ગરમ તડકો લેવા માંડો એ ઠરી જાય.
હાલો ચાલે. આ બાજુનું પાયા થઈ ગયા લેવલ. હવે ઓલી બાજુની સાઈડનું આખી સાઈડ બાકી લેવલમાં, છેલ્લી એક જ. આ બાજુનું થઈ ગયા લેવલ થયા બે બધું મારી દીધું, કમ્પ્લીટ કરી નાખ્યું. મંદિરના પાછળનું ભાગનું કામ ચાલુ છે. હજુ ત્રણ ઢગલા બાકી છે, ત્રણ ચાર. બરોબર હાલે ને કામ?
બરોબર હાલે.
કેટલા વાગ્યા બતાવો.
પાંચ ને ત્રીસ.
હાલો જય માતાજી.
જય માતાજી.
હાલો કિશનભાઈ આવજો, કાલે આવી જાઓ પાછા.
જય માતાજી. કઈ ખબર નથી.
ટોપરું લઈ જતા ને એને ખાઈ લઈ ગયો.
અહીંયા ખાવું હે ઓલો કાઢે હે.
હા વાંધો નહીં, તમ તાર ખાવું એટલું ખાઈ લ્યો ધરાય, કાંઈ વાંધો નહીં, ખાઈ પી લ્યો, પાણી બાણી પી લ્યો.
કઈ કાઢવું હોય કાઢ, નહીં તો વાંધો નહીં.
આ પ્લિન્થ બધી થઈ ગઈ છે, પ્લિન્થ બધી થઈ ગઈ છે. હવે એને પીસીસી કરવાનું રહ્યું, ગોળા આવશે.
કેદી આવવાના કીધું?
હવે કાલે ગોળા આવી જાય તો કાલે, નકર સોમવારથી ગોળા બોળા આવી જાય ને પછી પીસીસી બધું કરી દેવાનું.
આવડું કામ કમ્પ્લીટ ને?
આવડું આ કામ કમ્પ્લીટ થઈ ગયું, પાયાનું બધું કામ કમ્પ્લીટ, લેવલિંગ બધું થઈ ગયું રેડી.